આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. સમાચારના આરંભે એક સંદેશ. કોરોના સામેની રાષ્ટ્રની એકજૂટ લડતમાં આપ પણ જોડાવ અને કોરોનાથી બચવાના ત્રણ સરળ ઉપાય અપનાવો. હંમેશા માસ્ક પહેરો, દો ગજની દૂરી એટલે કે સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવો અને હાથ તથા મોંની સ્વચ્છતા જાળવો. હવે સમાચાર વિસ્તારથી. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ અમદાવાદ ગ્રામ્ય જિલ્લાના એકસો અઠ્યાવીસ ગામોની અંદાજે પોણા ચાર લાખ જનસંખ્યાને પીવાનું શુદ્ધ પૂરતું પાણી પૂરું પાડનારી છેતાલીસ કરોડ બ્યાસી લાખ રૂપિયાની ત્રણ પાણી પુરવઠા સુધારણા યોજનાના ઈ ખાતમુહૂર્ત વિડીયો કોન્ફરન્સ દ્વારા સંપન્ન કર્યા. મુખ્યમંત્રીશ્રીએ રાજ્યમાં વિશાળ વોટર ગ્રીડના નિર્માણથી સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત સહિત અંતરિયાળ ગામો સુધી પીવાનું શુદ્ધ પાણી પહોંચાડવામાં ગુજરાતે અગ્રેસરતા મેળવી છે તેવો મત વ્યક્ત કર્યો હતો. મુખ્યમંત્રીએ કહ્યું હતું કે ગુજરાતે નલ સે જલમાં એંસી ટકા સિદ્ધિ મેળવી છે. ગુજરાત સો ટકા નલ સે જલનો લક્ષ્યાંક બે વર્ષ વહેલો એટલે કે બે હજાર બાવીસમાં પૂરો કરી દેશે એમ તેમણે ઉમેર્યું હતું. આજે વિશ્વ માનવ અધિકાર દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. વર્ષ ઓગણીસો અડતાલીસમાં આજના દિવસે રાષ્ટ્રસંઘની મહાસભાએ માનવ અધિકાર અંગેના વૈશ્વિક ઘોષણાપત્રનો સ્વીકાર કર્યો હતો. આ ઘોષણાપત્રમાં ન્યાય, સ્વાતંત્ર્ય અને શાંતિના પાયા તરીકે દરેક વ્યક્તિને સમાનતા અને ગૌરવ સહિતના અધિકારની વાત કરવામાં આવી છે. રાષ્ટ્રીય માનવ અધિકાર પંચ આજે દેશમાં વર્ચ્યુઅલ માધ્યમથી વિવિધ કાર્યક્રમો દ્વારા માનવ અધિકાર દિવસની ઉજવણી કરી રહ્યું છે. Federation of Kutch Industries Association FOKIA અને અમેરિકાની Pennsylvania Chamber of Business and Industry વચ્ચે આંતરરાષ્ટ્રીય ભાગીદાર કરાર કરાયા છે. આઠ ડિસેમ્બરના એક વર્ચ્યુઅલ હસ્તાક્ષર સમારોહનું આયોજન કરાયું હતું. આ કરારથી કચ્છના વેપાર અને રોકાણની તકોને પ્રોત્સાહન મળશે. આ અંગે વધુ વિગતો આપતા ફોકિયાના એમડી નિમિષ ફડકેએ આ પ્રમાણે જણાવ્યું હતું.
ડિસેમ્બરે Pennsylvania Chamber of Business and Industries અને ફોકિયા એટલે કે Federation of Kutch Industries Association વચ્ચે ઐતિહાસિક કહી શકાય એ પ્રકારનું આંતરરાષ્ટ્રીય એક પાર્ટનરશીપ માટેનું અગ્રીમેન્ટ થયું છે. પેન્સિલ્વેનિયા ચેમ્બર લગભગ સો વર્ષથી વધારે જૂની સંસ્થા છે અને તે જ રીતે ફોકિયા કચ્છમાં જે છે ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશન જે થયું ત્યારથી એના મૂળથી એની સાથે જોડાયેલું છે અને આજે લગભગ દોઢ લાખ કરોડ જેટલા ઇન્ડસ્ટ્રીયલ ઇન્વેસ્ટમેન્ટને રિપ્રેઝેન્ટ કરે છે. આજે અગ્રીમેન્ટ થયું તેનું મેઇન પર્પઝ એ હતો કે જે યુએસએ ના અત્યારે આત્મનિર્ભર ભારત હેઠળ માનનીય પ્રધાનમંત્રી શ્રીએ અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા અને ગવર્મેન્ટ ઓફ ગુજરાતે જ્યારે વિદેશથી નવા રોકાણકારોને કચ્છમાં અને ગુજરાતમાં ભારતમાં આવકારવા માટે જે પ્રયત્ન કરે છે તે પ્રયત્નના ભાગરૂપે ફોકિયાએ આ પેન્સિલ્વેનિયા ચેમ્બર જોડે ત્યાંના બિઝનેસમેન અહીં આવી ત્યાંનું જે સ્ટ્રેન્થ છે અથવા ત્યાંની જે ઇન્ડસ્ટ્રીઝ પ્રોફાઇલ છે, તેમાં ડેરી પ્રોડક્ટ છે, કેમિકલ છે, એગ્રો પ્રોસેસિંગ યુનિટ છે, સ્ટીલ છે અને કચ્છનો જે પ્રોફાઇલ છે, તો ત્યાંની ટેકનોલોજી અને ત્યાંની જે યુનિટો ઇન્વેસ્ટર્સ છે એનો ઉપયોગ કરીને અહીંયા આગળ ઇન્વેસ્ટમેન્ટ કરે અને અહીં ફોકિયા એ લોકોને જે એન્કર પાર્ટનરશીપ કરી એમની જોડે અને એમને ફેસિલિટેટ કરે અને એના કારણે ટ્રેડ અને ઇન્ડસ્ટ્રીઝ પ્રમોટ થાય, નવા એમ્પ્લોયમેન્ટ જનરેશન થાય અને કચ્છનું અને ગુજરાતનું ડેવલપ થાય.
જાન્યુઆરી માસથી કોરોનાની રસી આવવાની છે, જેની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. જેમાં જિલ્લાના સીએસસી અને પીએચસી સહિત ચોરાણું સ્થળે ચોક્કસ તાપમાને રાખવાની વ્યવસ્થા છે. કચ્છ જિલ્લામાં બાવીસ લાખની માનવ વસ્તી છે, જેથી એક હજાર નવસો નેવું સરકારી જગ્યાએ રસીકરણની વ્યવસ્થા છે. પરંતુ કોરોનાની રસી આવશે ત્યારે તેને વિષમ તાપમાન ધરાવતા કચ્છ જિલ્લામાં ચોક્કસ તાપમાને રાખવી પડશે. જેથી જિલ્લા વિકાસ અધિકારી ભવ્ય વર્માની સૂચનાથી મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર પ્રેમકુમાર કન્નરના માર્ગદર્શન હેઠળ taluka health officer, medical officer અને ડિસ્ટ્રિક્ટ ઓફિસર આયોજનમાં વ્યસ્ત બન્યા છે. રસીકરણ માટે હાલ તો એકસો સત્યાવીસ સરકારી અને ત્રણસો પચાસ ખાનગી સ્થળે સુવિધાનો ઉપયોગ કરવાની તૈયારી છે. રાજ્ય સરકારે દરિયાના ખારા પાણીમાંથી પીવાનું મીઠું પાણી બનાવવા માટેના ડિસેલિનેશન પ્લાન્ટ સ્થાપવા માટે લીધેલા નિર્ણય અન્વયે માંડવી તાલુકાના ગુંદિયાળીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે પંદરમી તારીખે આ પ્લાન્ટનું ખાતમુહૂર્ત કરાશે. આ પ્રકલ્પ ચાલુ થવાથી માંડવી, મુન્દ્રા, લખપત, અબડાસા અને નખત્રાણા એમ પાંચ તાલુકાના લોકોને લાભ થશે. સૌરાષ્ટ્ર કચ્છ વિસ્તારના દરિયા કિનારાના વિવિધ ચાર સ્થળોએ ડિસેલિનેશન પ્લાન્ટ સ્થપાશે, જે પૈકી ગુંદિયાળીમાં સો એમએલડીની ક્ષમતા સાથેના ભૂમિપૂજન કરાશે. ગુંદિયાળીથી પ્રવર્તમાન પાણી પુરવઠા ગ્રીડના નેટવર્ક સાથે જોડી માંડવી, મુન્દ્રા, લખપત, અબડાસા તથા નખત્રાણા તાલુકાના શહેરી, ગ્રામ્ય તથા ઔદ્યોગિક વિસ્તારોના લોકોને પાઇપલાઇન દ્વારા ખારામાંથી મીઠું બનાવાયેલું પાણી વિતરિત કરાશે. રાજ્યમાં સાયન્સ, ટેકનોલોજી તેમજ સંશોધન કામ માટે કરતી નોડલ એજન્સી દ્વારા ગુજકોસ્ટ પ્રોત્સાહન તથા જાગૃતિ માટે અવારનવાર રાજ્યની વિવિધ કોલેજો તથા યુનિવર્સિટીમાં કાર્યક્રમ યોજાય છે. તે અંતર્ગત કચ્છ યુનિવર્સિટી અને સંલગ્ન કોલેજના વિજ્ઞાનના વિવિધ વિષયોના પ્રાધ્યાપકો માટે કચ્છ યુનિવર્સિટી તથા ગુજકોસ્ટ દ્વારા રાજ્યની સાયન્સ નીતિથી વાકેફ કરવા આવતીકાલે સવારે અગિયાર વાગીને ત્રીસ મિનિટે એક દિવસીય ઓનલાઇન ઓરિએન્ટેશન પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.